ગુજરાતમાં કોરોનાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. દિવસે ને દિવસે નવા કેસીસ આવી રહ્યા છે સામે. સરકાર પણ સતર્ક છે, પ્રશાસન સતર્ક છે. કોરોનાના કેસ વધતા અમદાવાદમાં એન્ટીજન ટેસ્ટ શરૂ. નવા વેરિયન્ટને લઈને કેન્દ્ર અને રાજ્ય સરકારના આદેશ બાદ મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ સતર્ક બન્યું છે. આજથી શહેરના 85 અર્બન હેલ્થ સેન્ટર્સમાં કોરોના ટેસ્ટિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. કોરોનાના લક્ષણ ધરાવતા દર્દીઓ હેલ્થ સેન્ટર પર ટેસ્ટ કરાવી શકશે. પાછલા 4 દિવસમાં અમદાવાદમાં 18થી વધારે કેસ નોંધાયા. નવરંગપુરા, પાલડી, નારણપુરા, સરખેજ અને થલતેજના 15થી ને 60 વર્ષના નાગરિકો એવા છે કે જેમનો કોવિડ રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. જો કે તમામ દર્દીઓ અત્યારે હોમ આઇસોલેશનમાં છે.
સમગ્ર દેશમાં કોરોનાના નવા વેરિયન્ટ બાદ કેન્દ્ર સરકારે અલગ અલગ રાજ્યોની સરકારને પરિપત્ર કર્યો હતો અને તે બાદ રાજ્ય સરકારના આદેશ બાદ અમદાવાદ મહાનગરપાલિકાએ નિર્ણય કર્યો છે. હવે અલગ અલગ અર્બન હેલ્થ સેન્ટર ઉપર ફરી એક વખત કોરોનાના ટેસ્ટિંગ શરૂ કરવામાં આવશે અને જે પણ દર્દીઓ છે જેમને કોરોનાના લક્ષણો હશે અથવા 2 દિવસથી વધુના સમય સુધી શરદી, ઉધરસ અથવા તાવના લક્ષણ હશે તેમના માટે ફરી એક વખત અર્બન હેલ્થ સેન્ટર ઉપર કોવિડના ટેસ્ટ શરૂ કરવામાં આવે છે. સ્ટેન્ડિંગ કમિટીમાં પણ તે નિર્ણય કરવામાં આવ્યો હતો કે શહેરમાં આવેલા 80થી વધુ અર્બન હેલ્થ સેન્ટર છે ત્યાં આગળ આ રીતના ટેસ્ટ કરવા અને તેના કારણે થઈને જે પણ દર્દીઓ અહીંયા આગળ આવતા હોય, જે નિયમિત દર્દીઓ અહીંયા આગળ આવતા હોય, જેમની મેડિકલ હિસ્ટ્રી અહીંયાના તબીબો પાસે હોય, તે તમામ લોકોને જો લક્ષણો હોય તો તેમને ટેસ્ટ કરવો અને તેની સાથે તેમની ટ્રાવેલિંગ હિસ્ટ્રી પણ નોંધવી. કારણ કે અમદાવાદ શહેરમાં અત્યાર સુધી કોરોનાના 18 એક્ટિવ કેસ છે, જેમાં પશ્ચિમ ઝોનમાં સૌથી વધુ છે. નવરંગપુરા, પાલડી, નારણપુરા, થલતેજ સહિતના વિસ્તારોમાં કોરોનાના કેસ હાલ સુધી નોંધાયા છે છેલ્લા 4થી 5 દિવસમાં. તેના કારણે શહેરમાં આવેલા અલગ અલગ અર્બન હેલ્થ સેન્ટર ઉપર હાલ કોરોનાના ટેસ્ટિંગ ફરી શરૂ કરવામાં આવ્યા છે અને જ્યાં સુધી સૂચના નહીં મળે ત્યાં સુધી કોરોનાના ટેસ્ટ છે તે અલગ અલગ યુએચસી અને સીએચસી ઉપર કરવામાં આવશે. કેમેરામેન અવનીશ તિવારી સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.